મારા પરિવારની અંદર મારા પતિ, મારા સાસુ સસરા અને અમે ચાર લોકો રહીએ છીએ. મારા પતિને સ્ટેશનરીની દુકાન ચલાવે છે. મારી દુકાન પર ગ્રાહકોની ખૂબ જ ભીડ હોય છે. આનાથી મારા પતિએ એક છોકરાને દુકાન ઉપર કામે રાખેલો છે અને તેનું નામ કલ્પેશ છે. તે બાવીસ વર્ષનો છોકરો છે અને તે ખૂબ જ તંદુરસ્ત અને તાકાતવર દેખાય છે. મારા પતિ દુકાનનો સામાન જથ્થાબંધ ખરીદી કરે છે, એટલે તેને સામાન લેવા માટે આજુબાજુના શહેરમાં જવું પડે છે. તે મહિનામાં બે ત્રણ વાર ખરીદી કરવા માટે આજુબાજુના શહેરમાં જાય છે અને ત્યાં એક બે દિવસ રોકાય પણ છે. તે જ્યારે પણ બહાર જાય છે ત્યારે દુકાન મારે સંભાળવી પડે છે. આવું મહિનામાં એક બે વખત થાય છે. આ વાત ગયા મહિનાની છે, જ્યારે મારા પતિ સામાન લેવા માટે શહેરમાં ગયા હતા. હું દુકાન ઉપર બેઠી હતી. મેં બ્લુ કલરની સુંદર સાડી પહેરી હતી. બપોરનો વખત હતો એટલે અત્યારે ગ્રાહકો વધારે હતા નહીં. કલ્પેશ પોતાનો લંચ બોક્સની અંદર લંચ કરી રહ્યો હતો અને લંચ કર્યા પછી તે થોડો આરામ કરતો હતો. દુકાનની પાછળ જ નાનો એવો રૂમ છે, તેમાં બેસીને તે આરામ કરતો હતો. તે લંચ કરી રહ્યો હતો ત્યાં એક ગ્રાહક આવ્યો. તે એક નવી વસ્તુ માંગી રહ્યો હતો. હું તેના વિશે જાણતી ન હતી. મેં દુકાનમાં ઘણી જગ્યાએ જોયું પણ મને તે સામાન દેખાયો નહીં. મેં વિચાર્યું કે હું કલ્પેશને પૂછી લઉં, એટલે હું તેને પૂછવા માટે પાછળના રૂમમાં ગઈ તો તેને દરવાજો બંધ હતો, પરંતુ અંદરથી લોક કર્યો ન હતો. મેં ધીમેથી દરવાજો ખોલ્યો અને જોયું તો અંદર બીજું જ ચાલી રહ્યું હતું. કલ્પેશ જમીન ઉપર બેસીને સામાન ઊંચો નીચો કરતો હતો. મેં વિચાર્યું કે હું ખોટા સમયે આવી ગઈ છું. હું જેવી પાછી જવા લાગી તો મને ધીમો ધીમો અવાજ આવ્યો જે કલ્પેશ બોલી રહ્યો હતો. મેં જોયું તો તે સામાન ઊંચો નીચો કરતા કરતા કંઈક બબડી રહ્યો હતો. શીલા ભાભી, ખૂબ જ મજા આવી રહી છે. તમે મને છોડીને ક્યાંય ન જતા. તમે મને ખૂબ જ આનંદ આપો છો. આ સાંભળીને હું હેરાન થઈ ગઈ. મારા શરીરની અંદર કરંટ દોડવા લાગ્યો. હું તેને છોડીને જવા માંગતી હતી, પરંતુ મારા પગ ઉપડતા ન હતા. મારું દિલ કહી રહ્યું હતું કે હું તેની સામાન ઉંચકવામાં મદદ કરું. મેં પોતાને રોકવાની ઘણી કોશિશ કરી પણ હું એવું ન કરી શકી. મેં ફરી દરવાજો ખોલ્યો અને તેની સામે જઈને ઊભી રહી ગઈ અને મેં પોતાની સામે જઈને તે ગભરાઈ ગયો. તે કંઈ બોલી શક્યો ન હતો. મેં તેના હાથમાંથી સામાન લઈ લીધો અને તેને મદદ કરવા લાગી. સામાન ખૂબ જ વજનદાર હતો. મેં ક્યારેય આટલો વજનદાર સામાન ઉંચક્યો ન હતો.
કે ન તો મેં તેની સાથે ક્યારેય કામ કર્યું હતું. આટલો વજનદાર સામાન ઉંચકવાથી મારા શરીરમાં દરેક સાંધાઓ દુખાવો થવા લાગ્યો. હું મારા પગ ઉપર બરાબર ઊભી પણ રહી શકતી ન હતી. મેં કલ્પેશને કહ્યું કે તું આટલો મોટો વજનદાર સામાન કઈ રીતે મહેનત કરી લે છે? તો તે કહેવા લાગ્યો કે ભાભી, તમે પહેલીવાર આટલો વજનદાર સામાન ઉઠાવ્યો છે, આથી તમને થોડીવાર તકલીફ થાય છે. જો રોજ તમે આ સામાન સાથે રોજ કામ કરવા લાગો તો તમને તકલીફ ઓછી થશે અને તે તેણે મને તેની સાથે કામ કરવાની આદત પડી જશે. કામ પૂરું કર્યા પછી હું ફટાફટ દુકાનમાં આવી ગઈ, કારણ કે ગ્રાહક આવવા લાગ્યા હતા. જતાં જતાં મેં તેને કહ્યું કે આપણે ફરી પાંચ વાગ્યે આ સામાન ગોઠવી દઈશું. અને મિત્રો, પાંચ વાગ્યે મેં અને કલ્પેશે કઈ રીતે સામાન પાછળના કબાટમાં ગોઠવ્યો તે જાણવા માટે વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અગાઉનો ભાગ આવતીકાલે જોવાનું ભૂલશો નહીં. વીડિયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.